Hi guys, welcome or welcome back to my channel. તો હમણાં 2-3 દિવસ પછી આપે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા. અને હમણાં કેવું થઈ ગયું ખબર હે કે એમ થાય ને થોડુંક અજવાળું થાય, અજવાળું થાય, એ ભેગું જ પૂરું અજવાળું થઈ જાય, કેમ કે હવે ઉનાળો આવી ગયો ને, એટલા માટે એવું થઈ ગયું હે. પેલા શિયાળાના કેમ ઓછો ઓછો અજવાળું થાય. તો કરીએ આપણે હવે હજી અંદર કરીએ કામ. થોડુંક ઓલમોસ્ટ થઈ ગયું હે, થોડુંક કરવાનું બાકી હે. તો જલ્દી કચરો સાફ કરી, because કે આંટી એને વેલા આવી જાય રા સાફ કરવાવાળા. આમ એને 8:30નો ટાઈમ હે એનું, તો એ એક પહેલાં 8:30 આયા, પછી 8:15 આયા, 8 વાગે, 7:45, અને કાલે તો 7:30 આવી ગયા એવડા વહેલા. તો આપણે પછી એને તો જલ્દી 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 કરવું પડે, because કે એને ઝાડુ નીકાળીને દેવું હોય આપને એમ. એ આવીને ખાલી પોતું જ કરે, તો એટલા માટે હવે જલ્દી જલ્દી આપણે ઝાડુ નીકાળી, because કે એ વહેલા વહેલા રોજ વહેલા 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 આવી જાય. કાલે તો 7:30 વાગે આવી ગયા, 1 કલાક આખું વહેલા આવી ગયા. તો એ આપણે સાફ કરીએ. તો સૂરજ દાદાનું આગમન થઈ ગયું છે. જો કે રાઈઝ થાય ને, સનરાઈઝ થાય ને, તે બહુ મસ્ત લાગે. અને પાછા બિચારા જતા હોય ને ત્યારે સરસ લાગે. તો ગાઈસ, અમારે પોતાવાળા બાઈ નથી આવ્યા. એનો ફોન આવ્યો તો, તો એ કે હું બહાર નીકળી ગઈ છું, તો હું નહીં આવું આજે, આજે તમે કરી રાખજો. તો હવે આપે કરી, ચલો. બિચારી ઈ એન ટાઈમ ઉપર ફોન કરે કે હું નહીં આવું હવે. તો આપણે કરી નાખી પોતું. તો આ બતક કે કબૂતર જે બી છે એને અમે અહીંયા રાખ્યા છે, because કે ચકલીઓ કે આવે તો એને એમ ન થાય ને કે અમારી ભાઈયા ત્યાં નથી, એટલા માટે. <laughs> અને આજે ક્રિકેટ રમવા નથી આવ્યા, નકર તો રોજ સવારના, વહેલી સવારના બધા ક્રિકેટ રમવા આવે અહીંયા કને. અને હું આવી છું બાલ્કનીમાં પોતું કરવા માટે, તો કરી રાખી. તો આપણું પોતું ઓલમોસ્ટ નહીં, થઈ જ ગયું. તો અહીંયા રૂમમાં આપણે ફેન ચાલુ કરે તો બંધ કરી રાખીએ અને આપણે તકિયાને પાછા અહીંયા શિફ્ટ કરી નાખ્યા, because કે ત્યાં કને પડી જવાની બીક લાગે, ત્યાંથી પડી જાય તો ઘણું બધું લાગી જાય. અહીંયા રાખી દીધા. હવે અહીંયાથી આપણે બીજે રાખી દઈશું.
ફેન કરી બંધ ને હવે આપે કરી નાસ્તો. આજે થોડુંક કામ કરી, I mean, પોતું કરીને પછી નાસ્તો કરશું, નકર તો આપણે પેલું કરી લઈએ. તો આપે બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે, તો બસ નાસ્તો કરી લઈએ. એ ભાઈ, તમારે ટ્રેક્ટર પડી ગયા ભાઈ. તો આજે આવ્યા છે મહેમાન, તો એના માટે આપણે અહીંયા કને કરીએ છીએ નાસ્તો રેડી. તો આજે આવ્યા હતા મહેમાન, તો બસ હમણાં એને મોકલાવે છે બધા. હું આવી ગઈ ઉપર પાછી, નીચે બધાને, હજી બધા નીચે છે, કેમ કે ઘરને જોતા હતા બધા એટલે. કેમ કે આ બધું ખણવાનું છે એટલા માટે, તો અહીંયા પણ આ બધું સાફ કરી રાખી. ગાડી નીચે બેઠી છે બિલાડી અને આરામ ફરમાવે છે. ઈ એટલી શાંતિથી સૂતી છે. આપણે જોરથી બોલીને તો આઈસ ખોલશે અને પાછી બંધ કરી રાખશે. આમ કેટલા દિવસની બિચારી નીંદર બાકી હોય ને એના જેમ સૂતી એ. <laughs> તો એ બેનની નીંદર પૂરી થઈ ગઈ છે, તો હવે એ ટહેલવા નીકળ્યા છે. આમ પહેલાં આવી રીતના ગયા હતા આંટો મારવા, હવે ત્યાંથી પાછા અહીંયા કને આવે છે. શેની શોધખોળમાં છે ખબર નહીં, ક્યારથી શોધે છે બેન. હવે ક્યાં જશે જોઈ.
ઓલે ઓલી.
ક્યાં જાય રહી?
ઓલી ઓલી તમે.
એ કાંક પકડવાની છે, એનો વિચાર કરે છે. એ શું પકડશે ને એ આપે જોઈ. એ ત્યાં બોલ, એ બોલને પકડશે.
પતેલી.
પકડે રી. પાણી પીવે રીતા.
ના, પતાલી.
પોતે પકડે રી.
ચાચુની હોંડા ઓલી.
ચાચુની હોંડા આવી છે.
હા.
ભલે.
આના પપ્પા મના પપ્પા.
તો હવે ચીપકલી શું બિંદડી ત્યાં કને બેસી ગઈ એ બિલાડી, because કે એને ત્યાં કને ને ચીપકલી હતી ને, તો એ ચીપકલીને લઈને ખાઈ ગઈ છટારી શી. તો હવે અહીંયા કને એ બેન રોટલી ખાય છે. એને રોટલી આપી છે ને, તો એ ખાય છે. એવું ખવાય, એવું બધું છટારું ના ખવાય, આવું રોટલીને એવું ખવાય, એટલા માટે આપણે એને રોટી દીધી એ. તો હવે ત્યાં કને ખાય છે.
સાઈકલ હાકલવી હોય ને તો ગમે તેમ કરીને હકલાય. ઓને ખાલી આગળ બેસવું હતું ને આને સાઈકલ હલાવી હતી, તો ઓને આગળ બેસાડી હોય ને પોતે પાછળ બેસીને સાઈકલ હલાવે રહ્યો. <laughs> તો આજ સવારથી ન્યૂઝપેપર અહીંયા જ રહી ગયું હોય, ગેટ પાસે જ રહી ગયું હોય, કોઈએ નથી લીધું. તો હું ખણી લઉં હમણાં. ને બે ભાઈ સાયકલ હલાવે છે ત્યાં કને, જો કે આગળવાળા કને તો આવડતી નથી, પાછળ બેસીને બિચારો હું હલાવે રહ્યો, ઓને આગળ જ બેસવું હે. તો બારે બધા ભજન બોલે છે, તમને સાઉન્ડ આવતો હશે, તો હું બી જાઉં ભજન બોલવા માટે. <laughs> ને દેવ જોવે, દેવ અહીંયા કને હોમવર્ક કરેલો, તો એ બધા ભજન બોલેલા, તો હું બી ભજન બોલું. કેવો મસ્ત અવાજ છે.
મારા સગાને સંબંધી, તૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંદી.
તો ગાઈસ, આજે દાડમનો જ્યુસ બનાવ્યો એ, જો કે આયરો પછી આપણે બધા રાતે પીશું. આને હમણાં ઠંડો થવા રાખી દીધો એ ફ્રીજમાં આપે. તો આપણા દિવસને અને આજના વ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.